નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર જુદા જુદા જે છે ખેડૂત મિત્રોએ જે પ્રયોગો કર્યા હોય અને ખેતીની અંદર કંઈક નવા જે કહેવાય કે અનુભવો જે છે એ ખેતી જે છે એ હંમેશા આપને એ શીખવાડતી રહેલી છે. ત્યારે મિત્રો હાલ જે છે એ ઉનાળુ પાક અને ઉનાળુ પાકોની અંદર મિત્રો સૌથી વધારે જો વાવેતર કોઈ થયું હોય તો એ તલનું વાવેતર થયું છે. તો આ ઉનાળુ તલની અંદર કેવી કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ તો જે છે એ આપણે ઉનાળુ તલની અંદર એ સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. મિત્રો ઉત્પાદન મેળવવાની સાથે સાથે એની અંદર જે ખર્ચ જે છે એ કેવી રીતનો ઘટાડીએ અને આપણું ઉત્પાદન કેવી રીતનું વધે એના પણ જે છે એ મિત્રો આપણે માહિતી મેળવીએ. ત્યારે સૌપ્રથમ જે છે એ અમારા કોટડા તાલુકાના માણેકવાડા ગામના અમારા પ્રગતિશીલ ખેડૂત કેવો જેવો સરસ મજાની જે છે એ આ વર્ષે તલની ખેતી કરી છે. ત્યારે તલ વિશેની માહિતી એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે આ તલ જે છે એનું આ ઉનાળુ વાવેતર જે છે એ કેટલા વીઘામાં કર્યું છે, એનું વાવેતર ક્યારે કરવામાં આવ્યું છે, વીઘા દીઠ કેટલું બિયારણ જોયું છે, ખાતર જે છે એ કેવા કેવા નાખ્યા છે, દવાઓ કેવી છંટકાવ કર્યા છે, પિયત કેટલા આપ્યા છે અને કેટલા પિયતે એ પાકી જશે અને અંદાજે જે છે એ કેવું ઉત્પાદન મળશે અને તલની અંદર ખાસ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એ આપણે આપણા ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. ત્યારે સૌ પ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે તલ વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
પરસોત્તમ રાઘવભાઈ ઠુમર, ગામ માણેકવાડા,
તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તાલુકો કોટડા રાજકોટ.
રાઘવભાઈ, પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ તમારો મોબાઈલ નંબર?
હા, પરસોત્તમભાઈ. નવ્વાણું સાત નવ્વાણું અઠ્ઠાણું નવ ત્રીસ.
નવ્વાણું સાત નવ્વાણું અઠ્ઠાણું નવ ત્રીસ, માણેકવાડા ગામ.
નવ્વાણું અઠ્ઠાણું નવ ત્રીસ. હા,
આ વર્ષે કેટલા વીઘાની અંદર તલનું વાવેતર તમે કર્યું છે?
આઠ વીઘામાં.
આઠ વીઘાની અંદર તલનું વાવેતર કરેલું છે. તલનું વાવેતર આ જ વર્ષે કર્યું છે કે દર વર્ષે ઉનાળામાં કરો છો?
ના, બે હજાર વીસમાં હતું, તે પછી ઉનાળે ન કરતા, બે બે ત્રણ વર્ષ એમને રહેવા દીધું.
હા હા, બરાબર. આ વર્ષે પાછું તલનું વાવેતર પાછું કર્યું છે.
હા હા,
બરાબર. તલનું કયું બિયારણ પસંદ કર્યું છે?
છે ગુજરાત ત્રણ.
ગુજરાત ત્રણ નંબરની વેરાયટી પસંદ કરી છે.
હા,
બરાબર. વીઘા દીઠ કેટલું બિયારણ નાખ્યું છે?
વીઘે દોઢ કિલો.
વીઘે દોઢ કિલો જેવું બિયારણ નાખ્યું છે.
હા,
અને આની અંદર પાયામાં કયું ખાતર વાપર્યું છે?
પાયામાં એનપી અને સુપર.
પાયામાં એનપી અને સુપરનો ઉપયોગ કર્યો છે.
સુપર.
બરાબર. કેટલું પ્રમાણ રાખ્યું છે એમનું?
ચાર કિલો આવડવા નાખ્યું સુપર અને બે ઠેલી એનપી નાખ્યું.
બરાબર. આ આઠ વીઘાની અંદર ચાર થેલી સુપર અને એનપી બે થેલી, બરાબર, એટલું પ્રમાણ રાખ્યું છે.
હા, સુપર બે. હા હા,
ઉપર પૂરતી ખાતરમાં કોઈ ડોઝ આપ્યો છે ખરો?
યુરિયા નાખ્યું, એ ત્રણ થેલી નાખ્યું.
ઉરિયા નાખ્યું, એનું કેટલું પ્રમાણ રાખ્યું છે? ત્રણ થેલી આઠ વીઘાની અંદર આપ્યું છે, બરાબર છે.
હા,
હવે આની અંદર પિયત જે છે એ કુલ કેટલા આપ્યા છે, કેટલા સમયના તલ થયા છે?
સોળ બે એ વાવેતર કર્યું હે.
સોળ બે એ વાવેતર કર્યું છે.
હા, અને અત્યારે ચોથું પિયત હાલે હે.
ચોથું પિયત, બે પિયત ઉગાડવામાં અને બે પિયત જે છે એ ઉગી ગયા પછી આ બીજું પિયત જે છે છે બરાબર છે.
હા, ઉગાડવામાં. હા, ઉગી ગયા પછી. હા,
આની અંદર જે છે એ રોગ જીવાત માટે કેવા દવાના છંટકાવ માર્યા છે અને કેવી રીતનું જે છે એના કેટલા છંટકાવ લગાવ્યા છે?
બે છંટકાવ કર્યા ઈયળના.
બે છંટકાવ ઈયળના માર્યા છે, બરાબર છે.
હા હા,
અત્યારે ગ્રોથને એવું ખૂબ સારું છે, એના માટે શું આપ્યું છે અત્યારે, શું આપો છો એમ?
અત્યારે પાણીમાં હ્યુમિક હાલે.
હ્યુમિક આપો છો, બરાબર.
હા,
એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું છે?
એ એકરે પાંચસો.
એક એકરમાં પાંચસો એમએલ જેવું હ્યુમિકનું પ્રમાણ રાખીને અત્યારે આપો છો, બરાબર છે.
હા, પાંચસો એમએલ. હા હા,
હવે બીજું મારે પરસોત્તમભાઈ તમને એ પૂછવું છે કે આ તલના પાકની અંદર ખેડૂત મિત્રોએ આ ઉનાળુ પાકોમાં શું કાળજી વિશેષ રાખવી જોઈએ એમ?
કાળજીમાં તો દવાની રાખવી પડે અને પિયતની
પિયત અને દવા.
દવા.
પિયત જે છે એ કેટલા દિવસે આપવું જોઈએ અને કેવી રીતનું આપવું જોઈએ?
એમાં આઠથી આઠથી દસ દિવસે.
આઠથી દસ દિવસે પિયત જો આપણે આપીએ તો એનાથી જે છે એ તલને જે છે એ વધારે પણ પાણી ન જોવે અને ઓછું પણ પાણી જે છે એ ન થાય, એવી રીતનું જે છે ખ્યાલ રાખવો જોઈએ, બરાબર ને?
હા, ઓછું ન જવાય. હા,
બરાબર. આ સિવાય જે છે એ બીજી શું કાળજી રાખવાની એમ?
હવે બીજી કાળજી તો હવે સાહેબ તમે કહો બીજું શું.
એટલે હવે બીજું તો એમાં શું છે કે તમે જે છે એ સરસ મજાના તલ કર્યા છે.
હા
અત્યારે જે છે એ ખાસ તો ગ્રોથ થાય એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે પરસોત્તમભાઈ.
હા
જો ગ્રોથ જે છે એ સારો હોય તો છોડનો વિકાસ જે છે એ સારો આપણો થઈ શકે. અત્યાર દીથા જે છે એટલે કે ટૂંકમાં પિસ્તાળીસથી પંચાવન દિવસ થાય એટલે એને ફૂલ બૈઢા ને એવું તો ફૂલ તો આવવા મળ્યા છે, બરાબર.
હા,
હવે જો ફૂલનો વિકાસ આપણે કહેવાય છોડનો વિકાસ કરવો હોય તો પહેલાં એને ગ્રોથ પણ જે છે એ જરૂરી છે, અને ગ્રોથ જો ન થાય તો એ થોડામાં જ જે છે બૈઢા આવે ને ત્યાં જે છે એને બૈઢા આવી જાય પછી તો એને પોષણની ખૂબ જરૂરિયાત રહે છે. તો એના માટે જે છે એ જીવામૃત જે આપણે આપણે જીવામૃતની જે ભલામણ કરીએ છીએ, જો તલવાળા ખેડૂત મિત્રો જીવામૃત એક વખતે ખાલી આપી દે ને તો એનો ગ્રોથ ખૂબ સારો થાય. ગ્રોથ સારો થશે તો એનો છોડનો વિકાસ જે છે આપોઆપ સારામાં સારો થાય છે. જમીનની અંદર જે અલગ પ્રકારના જે પોષક તત્વો જમીનમાં તમે જે ખાતરો નાખ્યા છે, દાખલા તરીકે એનપી નાખ્યું કે સુપર નાખ્યું, એ ખાતર તો છોડ જમીનની અંદર જે છે એ કહેવાય કે થોડાક સમયની અંદર જ લઈ લેવાનું છે અથવા તો હવામાં વહી જશે તો જમીનમાં વહી જશે. પણ જમીનની અંદર જે પડેલું જે ખાતર છે એ ખાતર છોડને મળે એના માટે જીવામૃત જો આપણે આપીએ તો બીજા કરતાં બેસ્ટ. અઢી વીઘાની અંદર એક બેરલ અઢીસો લીટર અઢી વીઘાની અંદર જો આપી દેવામાં આવે તો એનો ગ્રોથ સારો થશે, અને ગ્રોથ સારો થશે તો એનો જે વિકાસ સારો થાય, અને વિકાસ સારો થાય તો એને પોષણ જે છે એ પૂરતા પ્રમાણમાં મળી રહે. કારણ કે અત્યારે ફૂલ ઉઘડવા મળે તો હવે એને તરત જે છે પોષક તત્વોની જરૂર તરત પડવાની છે. હવે એ પોષક તત્વો જે છે એ જો ઘટે તો છોડનો વિકાસ પૂરા પ્રમાણમાં થાય નહીં, બરાબર? અને થાય નહીં તો આપણે જે પૂરતું જે કહેવાય ઉનાળામાં ગરમીનું પ્રમાણ વધતું જશે. હવે શરૂઆત જ જે છે ચાલીસ ડિગ્રીથી થયું છે, તો દિવસે દિવસે આને ખૂબ પાણીની પણ જરૂરિયાત રહેવાની છે. તો એક ખાસ જીવામૃત, જો જીવામૃત તમે ન આપો તો તો આપણે ભલામણ વનામૃતની કરીએ છીએ કે વનામૃત જે છે ને એ છોડને જે છે એ સંપૂર્ણ ખોરાક તરીકેની કામગીરી કરે. એક એકરમાં એક લીટર એ વનામૃત જે છે એ પીએચ સાથે જો આપણે આપી દેવામાં આવે તો એનો ગ્રોથનો વિકાસ, ગ્રોથ જે છે એ ખૂબ સારો થશે. છોડ ક્યાંય પીળો નહીં પડે, છોડનો જે છે મૂળનો વિકાસ સારો થશે, અને મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ આપોઆપ સારો થવાનો છે. બીજી વાત, છોડ જે છે એની અંદર આપણે કહીએ ને કે છોડને પોષક તત્વો પણ મળવા જરૂરી છે. અને પોષક તત્વો મળવા માટે આપણે ભલામણ કરીએ છીએ એ સ્ટેપઅપની, કે છોડ તમારો પંચાવનથી સાઠ દિવસનો થાય ત્યારે સ્ટેપઅપનો છંટકાવ જે છે એ એક પંપમાં પચીસ એમએલ નાખી અને તમે કોઈ પણ આપણે કહેવાય કે દવાઓ છાંટતા હોય એની સાથે મિક્સ કરીને છાંટી દેવામાં આવે તો એ છોડને જે છે એ વધારે પ્રમાણમાં એના ફૂલની સંખ્યા બેસાડશે. જે મિત્રોએ શિયાળુ પાકોમાં, ચોમાસુ પાકોમાં આનો ઉપયોગ કર્યો છે એ બધાના ખૂબ સારા રિઝલ્ટો ખેડૂત મિત્રોએ મેળવ્યા છે અને એનું ખૂબ સારા પરિણામો મેળવ્યા. એક તો એ ફૂલની સંખ્યા વધારે છે, બીજું ફૂલને ખરતું અટકાવે છે, અને ત્રીજું જે છે એ કહેવાય કે જે ફૂલમાંથી જે છે ઝડપથી ફળમાં કન્વર્ટ કરવાની કામગીરી એ આ એમિનો એસિડ જે એટલે કે ટૂંકમાં જે સ્ટેપઅપ છે એ કરે છે. એટલે એનાથી ગ્રોથ સારો થશે. જે આપણે કહીએ ને કે ઘણી વખત આપણે ગ્રોથ સારો થાય, પીળો પડતો અટકે, હુકારો ન થાય, બધું ભેગું કરીએ પણ આ બધું એકની અંદર કામગીરી કરશે. અને સાથે સાથે એનું જે ઉત્પાદન ક્ષમતા જે છે એ આપણે કહીએ ને દસ ટકાથી માંડીને પચીસ ટકા સુધીની ઉત્પાદન ક્ષમતા પણ પરસોત્તમભાઈ આ સ્ટેપઅપ વધારી દે છે. ત્યારે જ્યારે પણ તમે છંટકાવ કરો ત્યારે જેણે તલનું વાવેતર કર્યું છે, મગનું વાવેતર કર્યું છે, અડદનું વાવેતર કર્યું છે, બરાબર, ઉનાળુ મગફળીનું વાવેતર કર્યું છે, તો એ દરેક મિત્રો જે છે એ આ સ્ટેપઅપનો ઉપયોગ જે છે પહેલાં શરૂઆત ના કરો. તમે આઠ વીઘામાં કર્યું છે વાવેતર તો ખાલી એક વીઘામાં જ તમે અખતરો કરો અને અખતરો કરીને તમે ખાલી જુઓ અને એનું રિઝલ્ટ જે છે એ તમે જુઓ, તમને આંખે દેખાય એવું રિઝલ્ટ મળે તો તમારે આગળ વધવાનું. જો તમને એમાં રિઝલ્ટ ન દેખાય તો આ કંપનીવાળા તમને એમાં જવાબદારી પણ લેશે કે તમને રિઝલ્ટ જો સામે ન દેખાય તો તમે જ્યાંથી લાવે ત્યાંથી તમારે પાછું દેવા દેવાનું, બરાબર? જેટલું છાંટ્યું હોય એટલું તમારું ગયું કંપનીવાળાનું, અને તમને જે છે એ પરત પૈસા પાછા આપી દેશે. એટલે આવી જવાબદારી સાથે કામ કરે છે અને સરસ મજાનું રિઝલ્ટ એ સ્ટેપઅપના ખેડૂત મિત્રોને મળ્યા છે. તો તલની અંદર જે છે આપણો ગ્રોથ સારો થાય, વિકાસ સારો થાય અને ઉત્પાદન સારું મળે એના માટે જે છે એ આપણે એની ભલામણ આપણે કરવામાં આવે છે. સાથે સાથે પરસોત્તમભાઈ મારે એ પૂછવું છે કે તલની અંદર જે છે એ આમ એવરેજ જે છે એ ઉત્પાદન કેવું રહેશે એવું તમારું આ વર્ષે ગણિત ગણિત છે?
ઉત્પાદનમાં તો બારથી પંદર મણની આસપાસ થાય.
બારથી પંદર મણ જેવો ઉત્પાદન જે છે આ વર્ષે આવશે, કારણ કે છોડનો ગ્રોથ પણ સારો છે, વિકાસ પણ ખૂબ સારો છે અને અત્યારે જે છે એ પાણી પણ તમારી પાસે આ વખતે પૂરતું છે.
હા, હા.
બરાબર. ખેડૂત મિત્રોને જે છે એ તમે આ તલ વિશે જે છે એ સરસ મજાની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપી કે ભાઈ આવી આવી રીતનું જો આમાં કરવામાં આવે તો ખૂબ ધ્યાન ઉત્પાદન પણ આપને મળી રહેશે. એવો ખર્ચ જે છે એની અંદર વાત કરવામાં આવે તો ખર્ચ આની અંદર વીઘા દીઠ કેવો લાગતો હશે અંદાજે?
હવે ખર્ચમાં તો ખાતર ને આ બિયારણ.
ખાતર બિયારણ એટલે બીજા પાકોની સરખામણીમાં આમાં ખર્ચ ઓછો લાગે ખરો?
હા, થોડોક ઓછો લાગે.
બરાબર છે,
અને આ વર્ષે તો પચાસ ફેરા તો મેં ગૌશાળાનું ખાતર લઈને નાખ્યું હે અને પછી આ
બરાબર. દેશી ખાતર નાખ્યું છે એટલે પછી તો કાંઈ બીજું કહેવા પડતું જ નથી.
હા
દેશી ખાતર સાથે તો કોઈ વસ્તુ આવવાની છે જ નહીં પરસોત્તમભાઈ.
હા,
બરાબર. પરસોત્તમભાઈ એ કહેવાય કે અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને માણેકવાડા ગામની અંદર જોકે એ બધા જ ભાઈઓની ખેતી ખૂબ સારી જ છે. અને તમે પણ મિત્રો ક્યારેક જે છે એ અમારા આ વિસ્તારમાં નીકળો તો ચોક્કસ જે માણેકવાડાની ડુંગળી વખણાય છે એમ બીજા પાકો પણ જે છે એટલી જ સરસ મજાના કરે છે. ચોક્કસ જે છે અમારા વિસ્તારની અંદર આવો તો અમારા ખેડૂત મિત્રોની મુલાકાત લેજો. પરસોત્તમભાઈ, અમારા ખેડૂત મિત્રોનું આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.